ઓહો જયરામભાઈ, મારો વાહરો તો દાડા ઘણા થઈ ગયા આપણે.
હા ના તે ઘણા જ થાય ને, તમારા લખણ એવા હે.
આ યુટ્યુબમાં વિડીયો નાખવાની પડે. ચમ
તમે એક દાડો 0 8 વાગે આમ ચેનલ ના આડે ના
અલા ઓલો ડોકનું દાદુ નહીં રહ્યો
દાદુ દાદુ વિશ્વ ના લઈ તો કાલ બપોરે આવ્યું હે.
એ કાર મોટું તર ક્યાં આવે
અને એના લખણ નહીં યાર, ભાગ પડવા કરેલું હે.
ના રે મારો વાહરો તેમ
માતા ના મારા કાર મોટું મને પંદર તારે એને રાખવાનો નતો, તે પત્ર ત્યાં કાઢી તો એને રાખો હું નહીં આવું કાલથી.
વાત તારી એટલે મને શું ખબર કે મારી યુટ્યુબમાં અમને આવા ગોળા કરશે
એક દાડો ભમલો ના આવે, એક દાડો નાસિંગો ના આવે, અમારે મહેનત કરી કરી મરી જવાનું.
કરવાનું હે
એ તો
ચિયો ઠીક છે તે મેં ને ભર્યો એને.
અરે
ચાલો, શું કરો છો?
કાંઈ નહીં, કાંઈ નહીં, શું કરે?
આ બેઠા બસ
હા બેહો લેવાય
વસી બેહો વસી બેહો.
ના ના ચાલશે. શું અલા તમે વાતો કરે રહો?
કાંઈ નહીં. એલા શું વાત કરે, કાં વાત કરે?
અલા કાંક વાતો કરે રહ્યા, મેં સાંભળ્યું મારા કાને કાંક મારું Gujjuloveguru કરતા હતા.
હવે એ તો અમે એમ કરે હા કે સાટા થાય એમાં જીરું બગડ્યું.
ના ના ના, એટલે શું તમે મારી કાંક વાતો કરતા હતા? અરે નતો રાખો ને ચેનલમાં આમ હતું ને તેમ હતું ને એમ કહેતા હતા ને.
હે
અલા તમને કોણે કીધું?
ઈ મારે કાંઈ કાંઈ જોવાનું નહીં.
તમે
તમ તાર મને એમ નહીં
હે ડાબડી મોઢું આભરતો તો શીખર.
ઠીક છે, મને લાગ્યું
પૈસા મારા, એ મારી વાત સાંભળ, તું મને મારા પૈસા દઈ દે એટલે વાત પતી જાય.
હા
સના આલા પણ સના પૈસા.
તો સના પૈસા
પણ ઓલા 15,000 આયા ઈ ના એમ થોડું હાલે કઈ.
હા
ચિયા 15 પણ
હા પણ આગળના પગારમાં 15,000 આયા.
બરાબર. તો કોણ કીધું 15,000 આયા?
કોણ કીધું 15 આયા?
અરે મને ઓલો કીધો તો 15,000 આયા હે તો તું એમ નહીં 15,000 મારે હાલ દે, મારે તમારી ચેનલમાં નથી.
પણ પૈસા જ નથી આયા ક્યાંથી દેવા?
પણ મને તમે એમને એમ નથી હાલતા.
અને 15,000 આયા બર. તું તને કીધું 15,000 આયા?
મને એને કીધો તો
અને 15,000 આયા તો અમે 12 મહિને ગાણી કરાવ્યા, તને 15 દઈ દે.
હા હા તમે એકલા દઈ દા.
તું કાલ બપોરે તું આવ્યો હે
પણ એમ નહીં તો એમ નહીં, મારે રહેવું
હવે આ
ના રહ્યું તો કાંઈ નહીં ભૈયા.
નથી એમ નહીં.
બરાબર હવે અમે તને રાખ્યો એ લાસ્ટમાં રાખ્યો અને મહેનત બધી અમે તને 15 દઈ દા.
આમ તક
પણ મહેનત તમારી શું કહે, હું તમે મને એમને માલો હો.
પગાર દેવાનો જ નહીં કોઈને, શું કેવું
એમ નહીં, આપણે શોખ થઈ હતી કે પહેલું ભાઈ જે ગમે તે થાય પેલું આપણે જે કાર્ય કરવાનું કરી અને પછી ભાગ પડશે.
એ કરી પછી. હા
પણ એમ નહીં તો
અને તું કરાય માગે એમ ના મેળવે ને મારા ભાઈ, અમે પાપ ને પેલા તું કાલ બપોર આવ્યું હોય.
તો પછી
આ ત્રણ વાર ત્યાં કને ગુડે એમ થાય ના કઈ વાત કરો હતી.
એમ ના એ કાંઈ નહીં, એમ નહીં તમે મારા બેટા અંદર અંદર એકા બીજા હંપીને શું મને પગાર દેવો નથી ને એમને એમ તોડાવો હે.
એટલે પણ તને એવું હતું કે એના શોખ કરી જો હંપીને રહેતા હોય તલા ભમલા રાખો તો હું નહીં આવું જો કાલથી.
એ હું તને શું કરું,
આ આમ ના મેળવે
ડુહાન કાઢી મેલો અમારા ડુહાન એમ ચેનલ મારી તમારી.
પણ મારી વાત આભાર, તું આભાર. ચેનલ ભલે તારી રહી
હા તો આજથી ના આવતા બંધ થઈ ગયો.
એમ શું તમે વાત કરતા તારે
પેલા એમ થોડા કઈ બંધ થઈ જાય. મારા બેટા હવે તૈયાર થઈ ગયું એટલે અમે ખાવાનું બંધ કરી દઈએ.
તું એક તો વાઢવાનું હાવાનું એમ ના મજા આવે એમ કે કાલ બપોર તારે જેમ કે થોડાક આમ નીકળી ગયા છે વાતું કરો હતી.
તું કાંઈ નહીં, મારે તારી ચેનલમાં કામ નહીં કરવું, કાંઈ નહીં, તું મને પૈસા હાલ દે ને હું બસ હું મારે.
ના પૈસા તો નહીં મળે.
પણ ક્યાંથી લાવું પૈસા?
પણ પૈસા તો આયા તો હાલવાના ને એમ કહું હું.
હવે અંદર મેં 20,000 ખર્ચી નાખે, લાવો મારા પૈસા.
ચેનલ લઈ જાઓ તમે.
અલ્યા
શેના 20,000?
આ તો ચેનલ બનાવી 20,000 રૂપિયા છે અમારે.
20,000 કરતા 20,000 તો રૂપિયા પ્રતિશત 5 માગે, 20 ને 4 જણા એક ને થોડાક માગે.
વાત કરે.
તું વાત કરે હાલી નેકરા હતી
આથી લાવો 4 જણા હાલો.
વાત કરે તા પણ એમ નહીં.
દઈ દેવી જે તાર લેવી તો મારે કાંઈ જોતું નહીં.
અલા અલા પણ તમે જેવું તમે મારા અહીંયા કામે આવ્યો હોય, બધા 10 10 ચા પકાડે અને તું એક ચા લઈને આખો દાડામાં કાઢી નાખે, શું તને ઓના જેટલા ને જેટલા પૈસા દેવાના?
હા
હા તે દેવા જ પડે વ્યવહાર,
કાયદેસર દેવા પડે
તો
એ તો તારે જોવું
તો.
પછી તમારે મને દેવાના ને એમ કહું હું.
પડે ને. હાલી નેકરા હતી.
તમારા હારે તો હું કામ કરું રહું.
હા પણ દેવાના, પણ તને 15 થોડાક દેવાના, 4 ગુણ્યા ભાગ કરશું આપણે.
હા કદી છે 5,000 તું માગી કરે ડાયરેક્ટ, એટલે તો ના જ માગી કરે ને.
હા હા એટલે
પણ મારે તો
મને તો કીધું કે અરે પૈસા હજી તો મને આલ્યા નથી, 21 તારીખે પૈસા આયા.
એમ નહીં ત્યાં ત્યાં એમ નહીં, ત્યાં ડાયરેક્ટ પૈસા માજા. તેમ કીધું કે તમારે યુટ્યુબમાં ખર્ચો કેટલો છે પેલા વારી લો. હા નહીં કીધું.
પોડા તું એક તો ખવરિયા આવવાના રાખી જ પડ્યો તો તને ખબર તો હતી કે આ ડોહો કાંઈ ભરતું નહીં.
હે આ માયક લાયા, ઘોડી લાયા, આ ધોતી લાયા, બધા ખર્ચો કર્યો હે.
તે ખર્ચો તો કર્યા વગર કાંઈ ના આવે ને. આપણે ખેતરમાં એમને મૂકી દે, ખાતર ના વાવીએ ને બિયારણ ના વાવીએ ને વાટ જોઈને બે આવશે આવશે તેમાં કાંઈ ના આવે.
અરે રે હું તો એવો કે જો મેં એક કાલથી આવતા યુટ્યુબમાં ભાગ હાલો.
ના ના એ નહીં, એમ થોડુંક તો ભેકાં રૂપિયા કાંઈ કાંઈ ના.
ના મારે રાખવા જ નહીં ભાઈ. ના
પણ એમ નહીં, તું મારી વાત આભાર,
તો તું કાઢી લીજી જા, લઈ લે ચેનલ, વાત તું કરે
વાત કરે હતી.
પણ તું મારી વાત આભાર. હું શું કહું રહું, તું મને મારા ભાગે આવતા પૈસા આલ દે.
શું કહેવાય?
મારે રે.
નથી દેવા પૈસા જ નહીં દેવા, એક પૈસા નથી દેવા. હાલો નથી દેવાના, ભાગો મારા બેટાથી.
અલા એમ કઈ
હવે આ કાઢના તારા વાના પડે તને હતરદાન વાઢ્યું તું તારું કે ઈ છેલ્લે ખૂટવાનો ખૂટ્યો ને આખરે.
પણ વાત સાચી તારી. હું તને શું કહું રહું, એને તો પેલા ફોલાવીને પાછો હાકર.
ના એ આ બતાવે ને તેલ પીવા જો કે મારે નથી એના વચ્ચે ઓલો કરતો વાત કરે.
ના રે કઈ એમ થોડું કઈ એમ ઓલું કરાય, કઈ એમ વાત કરે. તું હાકર ફોન કરે ને પાછો ફોન કર, ફોન કર.
ફોન કરતા તું કાંઈ હા છે આપું તું.
એમ કઈ થોડું કાલ એમ ના ચાલે કે.
હાલે ફોન આનો, હાલ હાલે ફોન કરતું ત્યાંથી બોલશે. કર કર ફોન. નહીં પડતો ને
અરે રિંગ જાય રહી ભર ભરે, પણ ભલે ના પડે તોય તું આટલું હાલો.
એ નહીં પડે, મને ખબર હે નહીં.
તું
અલા કરે જ પણ તમે કરો એમ ના ના ભમરો ખાય જ નહીં તમને.
આ નાનપણમાં ભમરો ખાતો એવું હે હાવ. હલો અલા આય આવ ને, તારું કામ હે.
હા હા હવે તમે એની યુટ્યુબ ની મેથી મારશો.
પણ અલા યુટ્યુબ માં તું આય તો આય, હવે ઈ કરવું તો પડશે ને કઈ એમ કઈ.
એમ કહી દે આ જી નહીં ને કરી દે, વાત થાય પૂરી. એક રાખતો જે
હા તે હાલો હાલો આવરો.
હા આય તું આય.
કરવું એ હા કર. આયા તું ગમે તો હોય
આવે રો હે
આવે રો હે આવે એની તો વળી એની લોચા હશે.
ના હોય, તું શાંતિ રાખ.
એટલે શું હે તમારે મારા ઘરે તમે હા માન કરો મારી શું હે કો?
કાંઈ નહીં, શું હોય તમે કરો એમ પછી એમ જ હોય ને.
હું શું કહું રહું, હું એમ કહું રહું કે આમ કામ કરશે તો કઈ મેળ આવશે નહીં.
હા જમ તો કેમ કામ કરશો?
તો કામ તો ધબધબાટી બોલાવવી પડે.
પણ બધાને લેવું પડે. મારા ભાઈ એક દાડો ઓલો આઈડા જતો રહે, હું જોરાગન છું ને આમ છું ને એમ ના મેળાવે ને.
હવે નારસિંગો તો કોઈ દી હોતો જ નહીં.
પણ એ કોઈ દાડો ના હોય તો કાંઈ નહીં, આપણે એને ક્યાં હારુપણનું કામ કરવું કામ.
એમ નહીં તમે ઈ અઠવાડિયે હવે કોઈ દી અઠવાડિયે હવે આંટો માર્યો હોય અને પાગરાણે ભરે એમ ના હાલે ભે તો અમે તો
એ તો નથી આવતા. એ તો સહેજ નહીં, તો હું તમારી જ તો તારે
હાલી નેકરા હતી એમ કહી દીધી સુખ સુખ આ બહુ તો કાયમ હાજર રહેવું પડશે.
વાત. હવે જો શું કહું, વિડીયો બનાવો તો બનાવો, કાયમ આવજો કે મારા હાથે તમે આવતા નથી.
એ તો સાચી વાત, કાનની બૂટ એ સાચી.
હે મહેનત મારે કરી તો પૈસા તમારે લેવાના.
સાચું સાચું
હે
અમે તો ફોન કરે તું પડે ફોન કોઈ દી
વાત કરે હતી.
સાચું
તારે ફોન કરે તતન ફોન કરે
હાથું કે નહીં? આ ડોહો હાથું હાથું ક્યારે આજો
સાચું.
તમે બે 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 એક જ.
પણ એમ નહીં, પણ તું મારી વાત સાંભળ.
હવે તું ભરી ગયું એના ભેરું કાલ તું એમને તું આવ્યો ને તાર કાલથી તું તે દાડો એમ કરે ને કઈ અમે 24 કલાક ભેરા રહેતા.
પણ તું શાંતિ. પણ અલા હું આવ્યો તો મારા ઉપર તમારું બગડતું હોય તો હું તો આ હેડ્યો રહ્યો.
એ ડોશી, એ બે રકી બે ચા મેલજી બે.
એમ નહીં, એમ નહીં મારે અલા એમ નહીં તો પણ મારે હું જતો રહું, મારા ઓલે બગડતું હોય તો તમારું શું લ્યો બગાડો તમે?
ડોશી કે બે રકી બે ચા મેલજી. શું હતો?
અલા અરે કે તું આવ્યો ને અરે કે હવે અમારું બધું બગાડે રહ્યો.
ના હું એમને હું યાર આયા તે દાડો તું આ ભણે ધ્યાન ન દેતો ને ભણે ફોન કરતા પેલા હાજર થતો.
શેનો બગડ્યો?
હું તો ચાર ચાર ફોન કરું તો તું ફોન ન કરતો.
ફોન તો એમ તો ગુજુભાઈ ને ઉપાડતા તી હાટે
ઈ તો કે ફેમસ અહીંયા ને એટલે વાત ના હોય તો ફેમસ અહીંયા ટાઈમ ના હોય.
વાત કરે હતી.
અલા તો વાતા ભાઈ કર, ઈ ઉપાડે હે.
હા, અલા ઓલો,
અલા અહીંયા ટાઈમ ના હોય.
અલા ભૂરા ને કર,
અલા ભૂરો તો
અલા ઓલો પેપરી વાળો ફોન નથી ઉપાડતો.
ઓલો બાબુ રહ્યો ઈ.
ઈ તો બધા જ્યાં તેર પીવો પડે તો પડે ને કાંઈ ટાંગા માર્યા.
તો આપણે શું એમાં હેડો?
હા લે તમે તો હંપીને રહો, ઈ તો તમારા બા ફેમસ છે.
પણ મારું ઈ કહેવાનું હે તો એક ફોન કરો કે મેસેજ કરો તાર તમે ભેગા તો થતા જાઓ.
જ્યાં જાગે કાલ ફોન કરે તો ઓલાને પૂછી ઉપાડે તો ફોન.
હવે હું શું, એ તમે અંદર અંદર ના વટો, ડોલર આપણા થઈ ગયા, પૈસા એક પગાર તો આવી ગયો.
હા
હા તો તું કેલો કે નથી આવ્યો તો વાંક જ તારામાં હે.
તો તારામાં જ હું
તું આવ્યો કે નહીં?
એટલે
હવે તું કેરો
વાં તું તારી
મારા હા કેવી હવે એ તો કેતા કેવી, એ તો ભૂલથી કેવી ગયું, ઓલા પગાર આવી ગયો
એમ નહીં, સાચી વાત છે.
ના
તો.
હા
વાત તારી સાચી હો. હું કાનની બૂટો વાત સાચી.
હવે માન્યું ને, હવે માન્યું ને તે.
હવે માન્યો વાંક જ આમાં હે. આ નીચનો રે ને આ કાંઈ ઓછીનો નહીં.
અલા એ તો જીભ બી એક જે પગાર આવી ગયો, પગાર હજુ વાર હે ડોલર.
અલા મને ત્રણ દાડનું લખીએ કીધું, બોલ.
ક્યાં કરે
શું કીધું?
અલા ગામમાં વાત થયું કે 18,000 આયા 15,000 હાથ હાથ બે પગાર આયા. મેં હું માનતો નતો.
હાલો આ પડે ગોંજામાં નથી દેવાના
ના દેવત કાન તું ગાડલી જી જઈને વાત કરો હતી હાલી નેકડાવો.
વાતો કરો હતી.
અમે શું કહાની કરી નાખે ને 12 મહિના.
અને જો ભાઈ હવે આબુ હોય તો આવજો ને, કાંઈ તમે મારા હાથો કાંઈ આવતા નહીં, હું બધાને એક એક કાઢી મેલીશ જો.
હવે એ અમે તો હા બરોબર. પેલા અમે તને ફોન કર્યો, આજ ત્યાં મને ફોન કર્યો ને અમારે સામે તને ફોન કર્યો.
તું કોઈ દાડો મને ફોન કરે?
હવે
અમે મેં પેલો ફોન કર્યો છે તને.
કોઈ દાડો તું ફોન નથી કરતો.
હું મેસેજ કરું, મારે આમ હું સીતરું, મારે આમ કે ના મારે ધ્યાનમાં આવવાનું હોય
ધ્યાનમાં કોઈ ના આવે તારા ઠેકાણા ના હોતા. તું ફોન પડે પેલા.
વાતો કરે હતી. હું જ મારા ફોન કામમાં હોય ના આવી પડે મારે
હવે ફોન કરે એટલે એ તો મારી મરજી તારી મરજી તો મને ખબર છે તારી
વાત કરે.
પણ તારી મરજી અમે ચા ન ક્યારે તો સાચી વાત છે.
મરજી.
જવાનું હોય તો આપણે મોરથી અગાઉ ફોન કરીને કહી દઈએ, ગમે અહીંયા માણસ હોય તો હાજર થઈ જાય
તો ટાંક હાજર થાય આમ નામ કરો તમે કોઈ દી નહીં હેડે. હાલી નેકરા હોતી આમ નામ
હા એટલે કાંઈ નહીં, એ પડ્યો ઓલો હલવો વાત
રાખ લે ભાઈ એમ કરે એમ કે તું રાખ લે અમે થયા છૂટા બીજું શું.
તમારે તેમ કરો ને વાત કરીને ડુઆ તો પણ પૈસા પૈસા તને પૈસા તને કીધો કોણ કે તો પૈસા?
છે ને. મારે તો પૈસા જો અલા પણ એમ નહીં,
એટલે આમ તો તારે કેવું હોય અહીંયા આમ તો પૈસા પૈસા નહીં દેવાય.
માય જવા દે ભણે વડને આવે કોક
પણ આ તમે કે 15,000 પૈસા ત્યાં લાવે ગોદામ પડે દઈ દઉં.
પણ અમે તને ચા કીધું, પણ તમે સાચું બોલો. મારું કહેવાનું એમ કે તમે સાચું તો બોલો.
હા તો શું બોલે? હા તો હા
તો પૈસા આયા હોય, પૈસા આયા હોય તો તમારે કહેવાય તો ખરી ને કે હોય ભાઈ પૈસા આયા હે, તો અહીં તો સાચું તો બોલાય ને.
હા પૈસા આવ્યા હોય તો બોલું ને, પણ
તો મને ચમ એને કીધું લધિયો કે બે વખત કે ઈ સાને
એ પૈસા આવે. હા એ
તો હું
લઈ જાય કે, પણ એક દાડ નો તો કે હું ભેગો હતો ને કે એને ઉપાડ્યા હે.
પૈસા ભૈયા પેલા તને વાત આ ભર, એક મહિનો તો ખાલી ટ્રાન્સપોર્ટ થવામાં જ લાગે, પછી પડે બેંકમાં.
તમારો હારો મને ગપ્પા મારી ગયો છે.
તો અત્યારે આંખે ભારા ને કાને હભળા તો જ માનો, કોકની વાત અમને આવવાનું ને કે આ હે ને બધું ઉડાડી મિલશે આપણું આ.
તારી વાત સાચી, તારી વાત. મને કે બે દાન નો એક દાન નો તો કે હું ભેગો હતો ને કે કે બે દાન,
અહીં લે ગયો. હવે હું જ કહું, તું આ આખો દી બેઠો ને કાલ ચેક ને કહી દઉં હર્ષન તારા ક્ષેત્રમાં ભેહું સાતો તે સુઈ રહ્યું, તું માની લેશે?
એમ તો કોઈ ના માને ને.
હા તો તારો નામ નહીં ને એમ
પણ ઈ તો કહેતો હતો એટલે કે ઈ કે મારા ભેગા જ હતો ને કે 7,500 રૂપિયા એને ઉપાડ્યા,
ઈ તો કે. અને હામ તો એ નથી હારો,
ઈ ભેગો ભરી ગયો.
ઈ એને જેવો થાય.
અલા મને ખબર હોત કે તમારા આવા ગોટારા તો હું આમાં આવો તો નહીં, ભલું મારું કડિયા કામ ના કરો.
હા તો તું તારો કડીએ કામ કર, પગાર આવશે એટલે દીદી. હો ભલે તો ચા ને પીવો ને.
ચા મારે તમારો ચાય હરગાવો, ચાય નથી પીવો.
હા તો જાઓ
આમ નામ તમે શું આમથી શેણી મેલાવી?
ના ના, કાઢ લીધું તમે અહીંયા જઈને કાઢ લીધું ને.
મારા બેટા. લો પગાર આવ્યો
આ તો
અલા કાઢી લેવાનું ચા આમાં આવે છે.
નહીં કે પૈસા લેવા આવ્યા નહીં, શું કરવાનું કહો તમે?
ના ના, તમે બધા બધા એક ના એક જ છો.
હવે પગાર આવ્યો મારે વઢેરા. બોલો મિત્રો શું કરવાનું? તમે કોમેન્ટ કરીને જણાવો. હવે આ હમતા ભાઈ પગાર હતું વઢેરા.
વધે ને તમારા લખણ વધે. તમે વાપર્યું છે
કેમ મારા બેટા હવે બે હું હાલો હું આજે રામ રામ.
જો સાચું કહે એટલે બધાને ખોટું લાગે. અમે તો સાચું કીધા હોય. બોલો એના ભેરું જેને બે કુલો વગાડે ઢોલની વાર. ના અમે તો ઢોલ હા ને, ઢોલની વાર વગાડો તમે તારે વગાડે રાખો રાખો તમારું. અમારા લખે અમારા કને, બીજું શું? હાલો સીતરામ જાય કામ કરવા, બીજું શું થાય?